બાંગ્લાદેશથી અગિયાર વર્ષની સગીરાનો અમદાવાદમાં ચાલીસ હજારમાં કર્યો સોદો, ચોકલેટની લાલચ આપી કર્યું હતું અપહરણ. બાંગ્લાદેશમાં રહેતી અગિયાર વર્ષની સગીરાને કોલકાતાથી દલાલોએ ચોક્કસ નેટવર્કના મારફતે અમદાવાદ લાવીને દેહ વેપારમાં ધકેલી દેવામાં આવી હતી. દેહ વેપારનું નેટવર્ક ધરાવતા દલાલ મારફતે નારોલમાં ચાલીસ હજાર રૂપિયામાં તેનો સોદો કરી દેવાયો હતો. આ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને કેટલીક ચોંકાવનારી વિગતો સામે મળી છે, જેમાં સગીરાનો સોદો કરનાર ગેંગ દ્વારા બાંગ્લાદેશથી પચાસ જેટલી સગીરાઓનું અપહરણ કરીને ગુજરાતમાં લાવી દેહ વેપારમાં ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. આ ઉપરાંત ચાંદલોડિયા વિસ્તારમાં સગીરાને છુપાવનાર આરોપી અંગે પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. મોટા દલાલો અંડરગ્રાઉન્ડ. કેસની તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે ચાંદલોડિયામાં ચોક્કસ વિસ્તારમાં મોટા પ્રમાણમાં બાંગ્લાદેશી તેમજ દેશના અન્ય રાજ્યોની યુવતીઓને લાવીને તેમને એજન્ટો દ્વારા દેહ વેપારના સોદામાં કરવામાં આવતા હતા. જોકે ક્રાઇમ બ્રાન્ચના દરોડા બાદ અનેક મોટા દલાલો અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. બાંગ્લાદેશની સગીરાનું અપહરણ કરી દેહ વેપારમાં ધકેલી. ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોના કેટલાક શહેરોમાં દેહ વેપારમાં સગીરાઓની ડિમાન્ડ વધારે રહે છે, તેથી બાંગ્લાદેશથી અપહરણ કરીને કોલકાતાના માર્ગે ભારતમાં લાવીને દલાલોના નેટવર્કથી અલગ અલગ શહેરોમાં પહોંચતી કરવામાં આવે છે. ત્યારે સગીરાઓનું શારીરિક શોષણ કરીને નાણાંની કમાણી કરવા માટે દલાલો બે પ્રકારની ડીલથી કામ કરે છે, જેમાં સગીરાઓને દેહ વેપાર માટે તેમના જાણીતા લોકોને એક મહિનાની ડીલ આપવામાં આવી છે, જેમાં એક લાખ રૂપિયા સુધીનો સોદો કરવામાં આવે છે. આ સોદામાં એક મહિના સુધી સગીરાને સાચવવાની જવાબદારી તેને લઈ જનારની રહે છે અને તે એક મહિના સુધી સગીરાનો દેહ વેપારમાં ઉપયોગ કરીને એક મહિના બાદ પરત ફરે છે. જ્યારે કાયમી સોદાની રકમ દસ લાખ સુધી હોય છે, જેમાં સગીરાને લઈને તેને ચોક્કસ જગ્યાએ કાયમ માટે રાખવામાં આવે છે. ત્યારે નારોલમાં મળી આવેલી સગીરાનો સોદો ચાલીસ હજારમાં નહીં પણ વધારે રકમ થવાની શક્યતા છે. ચોકલેટની લાલચ આપી ભારત લાવવામાં આવી. બાંગ્લાદેશથી સગીરાને આશરે એક વર્ષ પહેલા ચોકલેટની લાલચ આપીને નિઝામ અને હસીના નામના દંપતીએ તેનું અપહરણ કરીને જંગલ માર્ગે કોલકાતા લાવ્યા હતા. બાદમાં ત્યાંથી તેને ગુજરાતમાં સક્રિય ગેંગ દ્વારા અમદાવાદના ચાંદલોડિયામાં લાવવામાં આવી હતી. ત્યારબાદ તેની સાથે કેટલાક લોકો સાથે દેહનો સોદો કરાવ્યો હતો અને નારોલમાં રહેતી સુલતાન સિંઘે ચાલીસ હજાર રૂપિયામાં સોદો કરી તેને નારોલ રંગોલીનગર ખાતે રાખીને તેને ચોક્કસ ગ્રાહકો પાસે મોકલવામાં આવતી હતી, જેના બદલામાં સુલતાન સિંઘ તગડા રૂપિયા વસૂલતી હતી. ત્યારે સુલતાન સિંઘે હ્યુમન ટ્રાફિકિંગ દ્વારા લાવવામાં આવેલી યુવતીઓ અને સગીરાઓને ખરીદીને દેહ વેપારનું મોટું નેટવર્ક ચલાવ્યું હતું.